ચકુની હિંમત ભાગ ચાર. ચકુએ ટીમીનો હૃદયપૂર્વક આભાર માન્યો. “હું તારી આ મદદ ક્યારેય નહીં ભૂલું, મારા મોટા મિત્ર,” તેણે કહ્યું. ત્રણ ભારે મોતી લઈને તે જાદુગરના કિલ્લા તરફ પાછી ઉડી. પાછા ફરવાની મુસાફરી લાંબી અને કઠિન હતી. મોતી ખૂબ ભારે હતા, પણ ચકુના હૃદયમાં તેના ગામને બચાવવાની આશા હતી. તે હિંમત હારી નહીં અને ઉડતી રહી. આખરે, થાકેલી પણ હિંમતભેર, ચકુ જાદુગરના ઊંચા, અંધકારમય કિલ્લા પાસે પહોંચી. તે દરવાજા પર બેઠી અને પોતાની બધી તાકાત લગાવીને બૂમ પાડી, “જાદુગર, હું પાછી આવી ગઈ છું!” જાદુગર કિલ્લાની ટોચ પર દેખાયો. તેના ચહેરા પર આશ્ચર્ય અને ગુસ્સો હતો. “તું પાછી આવી ગઈ? અશક્ય! તે મોતી તને ક્યારેય ન મળી શકે. મેં તારી શરત પૂરી કરી છે,” ચકુએ ગર્વથી કહ્યું. તેણે એક પછી એક ત્રણેય ચમકતા મોતી જાદુગરના પગ પાસે મૂક્યા. મોતીના પ્રકાશથી આખો ઓરડો ઝળહળી ઉઠ્યો. જાદુગરની આંખો લોભથી ચમકી. તેણે મોતી ઉઠાવ્યા. “તું મોતી તો લઈ આવી,” તેણે દુષ્ટતાથી હસીને કહ્યું, “પણ હવે તારે મારા શ્રાપને તોડવા માટે આ મોતીને જમીનને સ્પર્શ કર્યા વિના હવામાં તરતા મૂકવા પડશે.” ચકુનું દિલ ફરી ડૂબી ગયું. જાદુગર તેને છેતરી રહ્યો હતો. તે આ કેવી રીતે કરી શકશે? તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે વિચાર્યું કે બધી મહેનત વ્યર્થ ગઈ. પણ પછી એક ચમત્કાર થયો. ત્રણેય મોતી અચાનક તેજસ્વી રીતે ચમકવા લાગ્યા. તે જાતે જ હવામાં ઊંચા ઉઠ્યા અને જાદુગરની આસપાસ ફરવા લાગ્યા. મોતીઓનો શુદ્ધ અને શક્તિશાળી પ્રકાશ જાદુગરના દુષ્ટ જાદુ પર હાવી થઈ ગયો. પ્રકાશ એટલો તેજ હતો કે જાદુગર તેની શક્તિ ગુમાવવા લાગ્યો અને ધીમે ધીમે સંકોચાઈને એક નાનકડા ઉંદરમાં ફેરવાઈ ગયો. જાદુગરના બદલાતા જ તેનો શ્રાપ તૂટી ગયો. કિલ્લામાંથી પ્રકાશનો એક કિરણો સીધો ગામ તરફ ગયો. ચકુએ બારીમાંથી જોયું તો તેના પથ્થર બનેલા મિત્રો અને પરિવાર પાછા જીવંત થઈ રહ્યા હતા. તેના હૃદયમાં ખુશીનો પાર ન રહ્યો.